સ્વાગત છે હવે જોઈએ મુખ્ય સમાચાર જો તમે જાણીતી હેડ એન્ડ શોલ્ડર બ્રાન્ડનું નું શેમ્પુ સુરતમાંથી લેતા હો તો સાવધાન સુરતમાં એક પર એક ફ્રી મળતું શેમ્પુ તમારા વાળને સુંદર રાખવાના બદલે નુકસાન પહોંચાડી શકે છે

ગઈ તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસ ના રોજ એક જાણીતી બ્રાન્ડ કંપનીના ઓથોરાઈઝ પર્સન આવેલ અને જણાવેલ કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરિયાવ સર્કલ છે એની બાજુમાં ડુપ્લિકેટ શેમ્પુ બનાવે છે તે આધારે પોલીસ મદદ માંગેલ અને એ આધારે જે તે જગ્યાએ રેડ કરવામાં આવે આ જગ્યાએથી કુલ જાણીતી બ્રાન્ડ જે શેમ્પુ છે એના સોળ લાખ મુદ્દામાલ મળી આવેલ છે એમાં સ્ટીકર લગાવવાનું મશીન છે જે શેમ્પુ છે એની બોટલો એ તમામ મળીને કુલ સોળ લાખ નો મુદ્દા માલ કબજે કરેલ છે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે જેમાં એક જે કામ કરનાર મજૂર છે એની અને બે માલિક ની ધરપકડ કરવામાં આવેલ છે કઈ રીતના શેમ્પુ છે તે